ગુજરાત રાજ્યના પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાયે નિવૃત્તિ પૂર્વે આણંદની મહત્વપૂર્ણ મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે આણંદ સ્થિત ડોગ કેનલની મુલાકાત લઈ ત્યાંની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. ડીજીપી વિકાસ સહાયે ડોગ કેનલમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓ તથા અધિકારીઓ સાથે સીધી ચર્ચા કરી હતી. તેમણે પોલીસ દળની કાર્યક્ષમતા, તાલીમની પ્રક્રિયા, શ્વાન દળની ભૂમિકા અને ભવિષ્યમાં પોલીસ કામગીરીને વધુ મજબૂત બનાવવા અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સાથે જ તેમણે ફરજ પર તૈનાત કર્મચારીઓની કામગીરીની પ્રશંસા કરી અને તેમનો ઉત્સાહ વધાર્યો હતો. આણંદની મુલાકાત પૂર્ણ થયા બાદ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને આણંદ જિલ્લા પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપીને સન્માનપૂર્વક વિદાય આપવામાં આવી હતી. તેમની આ મુલાકાતથી પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓમાં નવો ઉત્સાહ અને પ્રેરણા જોવા મળી હતી.
આજ રોજ આણંદ જિલ્લાની મુલાકાત લેવામાં આવેલ અને અમદાવાદ રેન્જના પોલીસ અધિકારીઓ સાથે એક મિટિંગ રાખવામાં આવેલ. ખરેખર તો આ મિટિંગ એક શુભેચ્છા મુલાકાત જેવી હતી, કેમ કે હું આણંદમાં એસપી તરીકે 1999થી 2001 સુધી હતો. એટલે મારા કારકિર્દીના તબક્કે મારી ઈચ્છા હતી કે મેં અગાઉ જ્યાં નોકરી કરી છે એ જગ્યા ઉપર જઈએ અને ત્યાંના અધિકારીઓ સાથે પણ મળીએ. અને એક સંમેલન રાખવામાં આવ્યું હતું અને એ સંમેલનમાં તમામ પોલીસ અધિક્ષકશ્રીઓ, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ બધા હાજર રહ્યા હતા. એ પોલીસની અલગ અલગ વિષયો ઉપર ચર્ચા પણ થઈ, શુભેચ્છા મુલાકાત પણ થઈ અને છેલ્લા સમય દરમિયાન ગુજરાત પોલીસમાં જે કંઈ કામગીરી થઈ છે એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી. અને આ શુભેચ્છા મુલાકાત દરમિયાન તમામ અધિકારીઓ, ખાસ કરીને જેને પીએસઆઈથી પોલીસ ઇન્સ્પેક્ટરનું પ્રમોશન મળ્યું, પીઆઈથી ડીવાયએસપી પ્રમોશન મળ્યું, એવા અધિકારીઓને પણ મેં રૂબરૂ મળીને એ લોકોને મેં શુભેચ્છા પાઠવી છે. ધન્યવાદ.